બુધેલીયા પરિવારની પ્રેરણાદાયી સખાવત. છભાડિયા રોડને પૂજ્ય પ્રમુખ સ્વામી માર્ગ નામકરણ સાથે પ્રમુખ સ્વામીની પ્રતિમા અનાવરણ કરાઈ, જે સમસ્ત માનવ સમાજને ભગવાન સૌનું ભલું કરે નો ઉત્તમ આચરણનો કાયમી સંદેશ આપતી રહેશે. દામનગર શહેરમાં છભાડિયા રોડને પ્રમુખ સ્વામી માર્ગ સાથે મૂર્તિ અનાવરણ કરતા સ્વ લાડુબેન મૂળજીભાઈ બુધેલિયાના પુત્ર રત્ન મગનભાઈ બુધેલિયા. બેપ્સ સંસ્થાના સંતો પૂજ્ય શ્રી ભગવત કીર્તન સ્વામી શ્રી સ્વામી અનંતરાજની પાવન નિશ્રામાં ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, પાલિકા પ્રમુખ નારોલાની ઉપસ્થિતિમાં પ્રમુખ સ્વામીજીની મૂર્તિ અનાવરણ કરાઈ. અમરેલી જિલ્લા પંચાયતના દામનગર નગરપાલિકા વિસ્તારમાંથી પસાર થતા માર્ગને પ્રમુખ સ્વામી માર્ગ તરીકે પ્રસ્થાપિત સાથે પૂજ્ય પ્રમુખ સ્વામીની મૂર્તિ સ્થાપિત કરતા ઉદાર દિલદાતા મગનભાઈ બુધેલિયા પરિવારે સ્વર્ગીય વાત્સલ્ય મૂર્તિ લાડુબેન મૂળજીભાઈ બુધેલિયાની પૂર્ણીય સ્મૃતિમાં દર્શનાય મૂર્તિ અનાવરણ કરી હતી. આ પ્રસંગે દામનગર સમગ્ર બેપ્સ સત્સંગ મંડળ, મહિલા સત્સંગ મંડળ, સ્થાનિક અગ્રણીની વિશાળ ઉપસ્થિતિમાં છભાડિયા રોડનું પ્રમુખ સ્વામી માર્ગ નામકરણ સાથે મૂર્તિ અનાવરણ સમારોહ યોજાયો હતો. Reporter, GTV news, Amreli.